હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો જેની અગાઉ જાહેરાત થઈ હતી કે માત્ર કચ્છની અંદર એકથી પાંચ અને છથી આઠમાં ગુજરાતી માધ્યમમાં ભરતીની જાહેરાત આવશે, તો એ જાહેરાત છે એ આવી ગઈ છે, જેમાં માત્ર કચ્છ જિલ્લામાં નોકરી કરવા માગતા ઉમેદવારોએ જ અરજી કરવાની રહેશે. જેમાં આપણે જોઈએ તો કેટલી કેટલી જગ્યાઓ છે એની જો વાત કરવામાં આવે તો નિમ્ન પ્રાથમિક એટલે કે એકથી પાંચની અંદર કુલ બે હજાર ને પાંચસો જગ્યાઓ છે અને છથી આઠની અંદર ગણિત વિજ્ઞાનની અંદર પાંચસો નવ જગ્યાઓ છે કુલ. પછી ભાષાઓની અંદર પાંચસો ને ચોપન જગ્યાઓ છે અને સામાજિક વિજ્ઞાનની અંદર પાંચસો ને સાડત્રીસ જગ્યાઓ છે. અને જેમાં શારીરિક અશક્તતા માટેના પણ જગ્યાઓનું તમને અહીંયા લિસ્ટ છે એ તમને જોવા, માફ કરજો, એની જગ્યાઓની સંખ્યા છે એ તમને જોવા મળશે. હવે ક્યારે ફોર્મ ભરી શકાશે? તો આ ફોર્મ છે એ બાર પાંચ બે હજાર પચીસના બાર સવારના બાર કલાકથી એકવીસ પાંચ બે હજાર પચીસ સુધી આ ફોર્મ છે એ ભરી શકાશે. અને આ એને આ ફોર્મ ભર્યા બાદ અને જે સ્વીકાર કેન્દ્રો છે ત્યાં એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ સાત કલાક સુધી, સત્તર કલાક સુધી આને જમા કરવાનું રહેશે. અને આ ભરતી છે એ માત્ર કચ્છની અંદર નોકરી કરવા માગતા ઉમેદવારો માટે જ છે, જેની આ શોર્ટ જાહેરાત છે, ટૂંકી જાહેરાત છે, આવી ગયેલ છે. તો જે મિત્રો પણ આમાં ફોર્મ ભરવા માગતા હોય એ રેગ્યુલર એની જે વેબસાઇટ છે ડીપી ગુજરાત ડોટ ઇન એની મુલાકાત લેતા રહેવું. તો આવી તાત્કાલિક માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.